તો નર્મદા પાઇપલાઇનમાંથી પીવાના પાણીની ચોરીની ફરિયાદો સામે આવી હતી. ત્યારે ગામમાંથી પીવાનું પાણી ન મળવાની ફરિયાદોને પગલે જિલ્લા કલેક્ટર દ્વારા સુત્રાપાડા તાલુકાના કદવાર ગામે ઓચિંતી તપાસ હાથ ધરાઈ હતી. ત્યારે કલેક્ટર દ્વારા સીમમાં ગેરકાયદેસર લગાવેલા પાણીના કનેક્શન ઝડપી પાડવામાં આવ્યા હતા. ત્યારે ગેરકાયદેસર રીતે લગાવેલા પાણીના કનેક્શનને જેસીબીની મદદથી દૂર કરવામાં આવ્યા હતા. ત્યારે સોનારિયાથી પ્રશ્નાવડા જતી પાઇપલાઇન વડે જિલ્લાના 12 ગામોને પીવાનું પાણી પૂરું પાડવામાં આવતું હોવા છતાં ગેરકાયદેસર રીતે પાણીના કનેક્શન લગાવીને પાણીની ચોરી કરતા હતા, જેને પગલે છેવાડે આવેલા ગામોના પૂરતા પ્રમાણમાં પાણી મળતું ન હતું. ત્યારે રાજ્ય સરકાર દ્વારા કરોડોનો ખર્ચ કરીને નર્મદાની પાઇપલાઇન વડે પાણી પૂરું પાડવામાં આવે છે. ત્યારે ગેરકાયદેસર રીતે લાઇનમાં પંચર પાડીને પાણી લેતા છેવાડાના ગામોમાં પાણી મળતું નથી. ત્યારે કલેક્ટરે આવી લાઇનોને શોધી તાત્કાલિક દૂર કરવા માટે પાણી પુરવઠા વિભાગના અધિકારીઓને સૂચના આપી હતી. ત્યારે ગેરકાયદેસર રીતે કનેક્શન લેનાર સામે પણ કડક હાથે કામ લેવા અને પોલીસ ફરિયાદ નોંધવા માટે તંત્રના અધિકારીઓને સૂચવ્યું હતું.